અમદાવાદના શેલા ખાતે આવેલા O7 ક્લબની બેઝમેન્ટ પાર્કિંગમાં દારૂ પાર્ટી ઝડપાઈ છે. 9 જેટલા નબીરાઓ દારૂ પાર્ટી કરતા ઝડપાયા છે અને આ મામલાના સંદર્ભમાં Bopal Police સ્ટેશન ખાતે આ નબીરાઓ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કોણ છે આ દારૂ પાર્ટીનો આયોજક, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાંય અવારનવાર દારૂબંધીના ધજાગરા ઉડાવતી ઘટનાઓ સામે આવતી હોય છે. કેટલાક નબીરાઓ બેફામ બનીને દારૂ પાર્ટી કરતા હોય છે અને ત્યારબાદ દારૂ પાર્ટી કર્યા પછી મોંઘીદાટ કારમાં તેઓ લટાર મારવા જતા હોય છે ને આ દારૂના ધૂત નશામાં તેઓ અકસ્માત પણ કરતા હોય છે અને તેના કારણે નિર્દોષ લોકોને જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે. તો કે અવારનવાર આવા નબીરાઓ છે તેમને પકડવા માટે અને તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલા O7 ક્લબની બેઝમેન્ટ પાર્કિંગમાં દારૂ પાર્ટી અને મ્યુઝિકલ પાર્ટી ચાલતી હોવાની બાતમી બોપલ પોલીસને મળી હતી. જે બાતમીના આધારે બોપલ પોલીસની ટીમ બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે અને આ દરમિયાન કેટલાક નબીરાઓ છે તે જાહેરમાં પાર્કિંગની અંદર દારૂ પાર્ટી કરતા હોય તે પ્રકારની બાબત સામે આવી હતી. આ મામલાના સંદર્ભમાં પોલીસે ત્યાં જઈને દરોડા પાડતા દરમિયાન 9 લોકો મળી આવ્યા છે, જેમાં એક યુવતી સહિત અન્ય પુરુષો હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં બોપલ પોલીસે તમામ લોકોની ધરપકડ કરી છે. જે ધરપકડ કરાયેલા શખ્સોની નામની વાત કરીએ તો રાહુલ ગોસ્વામી, હેમલ દવે, ભાવેશ પવાર, આશુતોષ શાહ, રાહુલ પંડ્યા, સન્ની પંડ્યા, પૃથ્વીરાજ ડોડલા, રીતિકા શર્મા સહિતના આરોપીનો સમાવેશ થાય છે. આ મામલાના સંદર્ભમાં Bopal Police સ્ટેશન ખાતે 6 જેટલા આરોપીઓ સામે દારૂ પીધેલાનો ગુનો નોંધાયો છે, જ્યારે 3 લોકો પાસેથી દારૂની બોટલ પણ મળી આવી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા, તે સાંભળી લો.
પકડાયા, કેટલા વિરુદ્ધ કાર્યવાહી, શું વિગત?
પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી om Prakash Jat સર અને એસડીપીઓ સાણંદ શ્રી નીરવ ગોસ્વામી સરના માર્ગદર્શન હેઠળ અસામાજિક પ્રવૃત્તિને રોકવા માટે કાયદેસરની કાર્યવાહી આપવા માટે સૂચના કરેલી છે. આ સૂચના અનુસાર થાણા અધિકારી શ્રી બીટી ગોહિલ ગઈ તારીખ રાત્રે નાઇટ રાઉન્ડમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબ 7ના ફોરમ હોલ ખાતે 12:30 પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં 60 ટુ 70 લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ 9 લોકોના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલું છે. આ ગુનો 6 લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલું છે એ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીજા 3 ઉપર કબજાનો ગુનો દાખલ કરવામાં છે. તે પશ્ચાત ટોટલ 8,57,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં 5 નંગ મોબાઈલ ફોન અને 3 ગાડી જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આયોજક હતા ટેકનો પાર્ટીનું તથા જે ક્લબના સંચાલક છે અને ઓનર છે, તમામની પૂછપરછ બી કરવામાં આવે છે અને વધુ તપાસ પણ ચાલુ છે.
આયોજન કરનાર કોણ હતા? કયા પર્પઝથી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું?
આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એડીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું, મ્યુઝિકલ નાઇટનું.
બીજા અન્ય કોઈ આમાં આરોપી, આ 6-7 લોકો બીજા કોઈ અન્ય લોકોની તપાસ થઈ હોય, બીજા લોકો સાથે જોડાયેલા હોય પાર્ટીમાં, એ લોકોને છોડાયા છે કે એની શું અંગેની આપણે માહિતી?
ટોટલ 60 ટુ 70 લોકોની ચેકિંગ કરવામાં આવેલી હતી અને ટોટલ અત્યારે 9 લોકો પર ગુનો દાખલ કર્યો છે અને આગળ તપાસ ચાલુ છે.
આ ટેકનો
જે તમામ જોડાયેલા હતા એ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને વધુ તપાસ પણ ખુલશે.
ટેકનો પાર્ટીનું આયોજન થયું હતું, કોઈ પાસીસની વ્યવસ્થા રાખવામાં આવી હતી અથવા પોલીસ પહોંચી ત્યારે કેટલા લોકો ત્યાં હતા?
ટેકનો પાર્ટીની જે આયોજન કરવામાં આવી હતી એમાં પરમિશન મેળવી હતી અને પાસીસનું બી સંચાલન કરવામાં આવેલું હતું અને તમામને આપવામાં આવેલું હતું.
કેટલા લોકો ઇન્વાઇટ કેટલા લોકો ઇન્વાઇટ હતા પાર્ટીમાં?
પાર્ટીમાં ટોટલ કુલ 100 ટુ 150 જેવા લોકો હાજર હતા.
સાહેબ, આમાં દારૂ સિવાય કોઈ અન્ય કોઈ નશીલા પદાર્થ કે એવું કંઈ મળ્યું છે?
આમાં ક્લબનો કોઈ રોલ રહેશે? કારણ કે એક
કંઈ તપાસમાં ધ્યાનમાં આવ્યું છે, દારૂ સિવાય અન્ય કોઈ નશીલા પદાર્થ?
એવી કોઈ હકીકત જાણવા મળેલી નથી.
મેડમ, ક્લબનો શું રોલ રહેશે? કારણ કે ક્લબની અંદર આખી ઘટનાક્રમ બન્યો છે અને એમાં આગળ પોલીસે આખી કાર્યવાહી કરી છે.
જે ક્લબ સંચાલક છે, આયોજક છે અને જે તમામ સ્ટેક હોલ્ડર છે એ લોકોની સખત પૂછપરછ હવે કરવામાં આવશે અને જે તપાસમાં ખુલશે આપને જણાવવામાં આવશે.
ઓકે.
આપે સાંભળ્યા હતા અમદાવાદના ડીવાયએસપી આસ્થા રાણા, તેમના મામલે માહિતી આપી છે. પોલીસ અસામાજિક તત્વો સામે અસામાજિક પ્રવૃત્તિઓ જે કરી રહ્યા છે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરી રહી હોય તે પ્રકારની તેમણે વાત કરી છે. અને જે O7 club Shela ખાતેથી બેઝમેન્ટમાં દારૂ પાર્ટીનો જે આ ઘટનાક્રમ સામે આવ્યો, પોલીસને આ જાણકારી મળીને તે જાણકારીના આધારે પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ મામલે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં હેમલ દવે નામનો જે શખ્સ છે તેના દારૂ પાર્ટીનું આયોજન કરી હોવાની વિગતો સામે આવી છે. ત્યારે પોલીસે હાલ તમામ 9 જેટલા લોકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.